ભરૂચ જિલ્લાના પુરસા ગામ 4 દિવસથી પાણીમાં ગરકાવ થયું છે. 4 દિવસથી ગામમાં અંધારપટ છવાયો છે. મધ્યમ અને ગરીબ વર્ગની હાલત કફોડી બની છે. ગ્રામજનો મીડિયાના માધ્યમથી હૈયાવરાળ ઠાલવી હતી. કંઈક કેટલાય વર્ષોથી ગામની આ પરિસ્થિતિ, વારંવાર મીડિયાના માધ્યમથી રજૂઆતો છતાં પરિણામ શૂન્ય જ છે. તંત્ર અને રાજકીય નેતાઓના પેટનું પાણી હાલતું નથી. દર ચોમાસે 2 દિવસ વરસાદ પડે એટલે રોડ ઉપર પાણી આવવાથી ગ્રામજનોને તાલુકા મથકે આવવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવાની નોબત આવે છે. કેર તેમજ છાતી સમા વહેતા પાણીમાં પ્રવાહમાં રોડ ઉપરથી પસાર થવાનો વારો આવે છે. ગામમાં કોઈનું મૃત્યુ કે ડિલિવરી કે આકસ્મિક દવાખાને આમોદ તરફ આવવાનું થાય તો કોઈ વિકલ્પ જ નથી. હાલમાં 4 દિવસથી વરસતા અનરાધાર વરસાદથી 4 દિવસથી ગામમાં વીજળી દૂર છે. ગામના આગેવાનો અને યુવાનો જાતે વીજળીના પોલ ઊભા કરી જાતે વીજળીના પોલ ઉપર ચડી ગામમાંથી અંધકાર દૂર થાય તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. આમોદ ડીજીવીસીએલના એક પણ કર્મચારી ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવેલ છતાં ગામ તરફ જોવા આવેલ નથી તેવું ગ્રામજનોએ જણાવ્યું હતું. રાજકીય નેતાઓ અને પ્રશાસન દ્વારા પુરસાથી આમોદનો રોડ મંજૂર થયો છે. પુરસાથી જંબુસર તરફ મહાપુરા સાઈડ ઉપર બ્રિજ મંજૂર થયો છે એવા થાલા વચનો આપવામાં આવી ગામની ભોળી જનતાને ઉલ્લુ બનાવવામાં આવે છે. 2 દિવસ પહેલા પુરસા ગામમાંથી એક બહેનને પ્રસૂતિની પીડા ઉપડતા ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરી ટ્રેક્ટરમાં આમોદ લાવવામાં આવ્યા હતા. પુરસા, કાંકરિયા, માનસિંહપુરાના ગ્રામજનોની દર વર્ષની આ સમસ્યાનો કોઈ ચોક્કસ નિકાલ આવે અને પાણીની સમસ્યા, રોડ રસ્તાની સમસ્યાથી ગ્રામજનોને છુટકારો મળે તેવી વેદના આજે સાંજે 5 કલાકે ગ્રામજનોએ મીડિયાના માધ્યમથી રજૂઆત કરી હતી.
તાલુકો આમોદ, અમારું ગામ પુરસા, મારું નામ છે અર્જુનભાઈ મેઘજી મકવાણા. 2 દિવસથી પુષ્કળ વરસાદ પડવાથી લાઇટ નથી અને કોઈ ધ્યાન આપવા રાજી નથી, તો અમારે આખરે ટ્રેક્ટર ને ગામના વડીલો બધા આમોદ આવ્યા છે. આ ટ્રેક્ટર છે ને આ ટાયર જોડે લઈને આવ્યા છે. જાતે લાઇટ બનાવીએ છીએ અમે. અને આ ગામના ચોપડા પાણી છે, ખેતરની અંદર બી પાણી છે. હવે કંઈક ધ્યાન આપે, કંઈક કલેક્ટર ધ્યાન આપે, કંઈક તલાટી જોવા આવે આગળ, એનું કંઈક થોડુંક જાણ કરે તો અમારે કંઈક તો એનું કંઈક બચાવ થાય અમારે એમ.